agriculture info ચેનલમાં સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કપાસ બજારની વાત કરીએ તો કાલે 6000 મણની આવક હતી. બાબરામાં 1480થી 1620ના ભાવ હતા, 600 મણની આવક હતી. રાજકોટમાં 1500 મણની આવક હતી, 1300થી 1680ના ભાવ હતા. બોટાદમાં 970 મણની આવક હતી, 1450થી 1650ના ભાવ હતા. જસદણમાં 400 મણની આવક સામે 1375થી 1665 રૂપિયાના ભાવ હતા. અમરેલીમાં 2200 મણની આવક સામે 808થી 1656ના ભાવ હતા. આખા ગુજરાતની 6000 મણ જેવી આવક હતી. કપાસિયા ખોળમાં થોડો ઘટાડો હતો કાલે. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડ 2075, એવરેજ નાની મિલો 1750થી 1850. મોરબીના ખોળ નાફેડ બારદાન 2080, સુગર બારદાન 2100 અને જોડ બારદાન 2050 હતા. રૂ ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 100 વધી 54 5 54 55,500 હતા. સીસીઆઈ શુક્રવારે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈ શુક્રવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 54,800 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 54,800 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 55,100 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ શુક્રવારે 82,400 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 28,900 ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ 53,500 ગાંસડી ખરીદી હતી. દેશમાં ત્રીજા ક્રમના રૂના ઉત્પાદક તેલંગાણામાં તારીખ 2 જુલાઈ સુધીમાં કપાસનું વાવેતર 30.69 લાખ હેક્ટરમાં થયું છે, જે ગયા વર્ષે આ સમયે 33.5 લાખ એકરમાં થયું હતું. તેલંગાણામાં સોયાબીન, શેરડી, રાગી, ડાંગર, જુવાર અને મકાઈનું વાવેતર વધતા કપાસનો વાવેતર વિસ્તાર કપાયો હતો. બાંગ્લાદેશનું કોટન ગાર્મેન્ટ સેક્ટર હાલ ગંભીર સંકટનો સામનો કરી રહ્યું છે. ગેસના ભાવ સતત વધી રહ્યા હોય અનેક ગાર્મેન્ટ મિલોનો ખર્ચ વધતા મિલો બંધ કરવી પડી રહી છે અથવા તો કામકાજનો ઘટાડો કરવો પડી રહ્યો છે. બાંગ્લાદેશ ટેક્સટાઇલ મિલ એસોસિએશને સરકારને આયાતી રૂ પર લગાવાતો 2% ઇન્કમ ટેક્સ રદ કરવા માંગણી કરી કે કારણ કે બાંગ્લાદેશમાં કપાસનું વાવેતર થતું નથી અને બાંગ્લાદેશ રૂની આયાત કરી તેમાંથી યાર્ન અને ગાર્મેન્ટ બનાવી રહ્યું છે. આ ઉપરાંત બાંગ્લાદેશ સરકાર દ્વારા ઉઘરાવાતો 27% કોર્પોરેટ ટેક્સ 15% કરવાની માંગ કરવામાં આવી છે. બાંગ્લાદેશના કોટન ગાર્મેન્ટ સેક્ટરને સરકારે ગંભીર ચેતવણી આપતા જણાવ્યું હતું કે વૈશ્વિક સ્પર્ધા, ખાસ કરી ભારતનો મુકાબલો કરવા માટે જો સરકાર તાત્કાલિક કોઈ પગલાં નહીં ભરે તો બાંગ્લાદેશનો કોટન ગાર્મેન્ટ ઉદ્યોગ ખતમ થઈ જશે. અમેરિકામાં કપાસ ઉગાડતા ડેલ્ટા સિવાયના વિસ્તારોમાં અને સૌથી વધુ કપાસ ઉગાડતા ટેક્સાસમાં વાતાવરણ સુધરતા અને અમેરિકાના સ્વતંત્ર દિવસ નિમિત્તે શુક્રવારે વાયદા બંધ રહેતા સળંગ 3 દિવસની રજા અગાઉ વેચવાલી આવતા ન્યૂયોર્ક રૂ વાયદો ઘટ્યા હતા. ન્યૂયોર્ક રૂ બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદો ગુરુવારે 0.25% ઘટી 68.43 સેન્ટ પર બંધ રહ્યો હતો. માર્ચ વાયદો 0.17% ઘટી 69.78 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનના રૂ વાયદા શુક્રવારે વધ્યા હતા, પણ કોટન યાર્ન વાયદા ઘટ્યા હતા. ચીનનો રૂનો જુલાઈ વાયદો 30 યુઆન ઘટી 13,585 યુઆન અને સપ્ટેમ્બર વાયદો યથાવત 13,790 યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન જુલાઈ વાયદો 30 યુઆન ઘટી 13,920 યુઆન અને સપ્ટેમ્બર વાયદો 30 યુઆન ઘટી 2030 યુઆન પર બંધ રહ્યો હતો. ઇન્ટરનેશનલ માર્કેટમાં દરેક દેશના રૂના ભાવ ભારતીય માપ 356 કિલાની ખાંડીમાં અને તેની વધઘટ જોઈએ. શંકર સના 55,500, ન્યૂયોર્કના માર્ચ ડિસેમ્બર વાયદો 45,836, ચીનના જુલાઈ વાયદા પ્રમાણે 58,464, પાકિસ્તાનના 43,760, બ્રાઝિલના રૂના ભાવ 50,871 અને કોટલુક ઇન્ડેક્સના 53,161. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઘણા ખેતી પાકોના બધા આપણે અત્યારે ડાયવર્ટ કરી આ ચેનલ ઉપર માહિતી આપશું અને વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.